પેટમાં પાપ નહીં પૂછી દો.
એ તો તમારા પગ પડતા તો ખબર પડી કે વેવાણ કેટલી પોસી છો તમે.
આ પૂછી દો ઓલા રંભાબેન ને, હું ભોળી કેટલી.
હા વેવાણ, જાજી વાતુના ગાડા ભરાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ નહીં, હજુ મારે બે શબ્દ આને કહેવાના છે.
ઓહો,
જો તને દીકરી થતા આવડશે તો મને સાક્ષાત કૌશલ્યા માતા થતા તો બહુ સારી રીતે આવડે છે. અને જો વહુના ચરિતન સેજે બતાવે તો કોકિલા મોદી બનતા તો મને બહુ સારી રીતે આવડે છે. પછી
જો વેવાણના રૂપાઈ નહીં દેખાડ્યા.
દેખાડવા તો પડે વેવાણ.
હા બા, ઉતારાય જાઓ વેવાણ, જમવાની વ્યવસ્થા રાખી છે.
અત્યારે હવેળા અહીંયા વેલા હાર આવજો ને, બહુ રોના રોના કરતા નહીં. આ બે માં દીકરી બધું ભરી ના રોતી, મેં દીકરીઓ વળાઈ છે. મારી દીકરીઓ ના રોવે, ચારેક ચારેક આ હામા ઉભા જમાઈ રોઈ લે. હામાં હું જાઉં છું અને ગામના પાદરે વાટ જાઉં છું, વાલા મુઈ હટ પાછી આવજે.
ઓરે ઓ પારેવડા, કાલે ઉડી જાજે, મારી હાટું રહી જાને આજની રાત. ઓલિયા મુલીને પીપળીને, એ ઓલિયા મુલીને પીપળીને, જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને, મારી દીકરીને, એ મીઠુડી ફરી લે મારો હાથ.
હે બેટા સગુણા, હવે રુદિયે ના રડાય હો મારા બાળ, આંખડી આંસુ ના લવાય બેટા સગુણા. હું પણ જાણું કે તારા ચારે ચાર મંગળ સુના વર્તાયા મારા બાળ, પણ હૈયામાં જવું તને લાભ લઈને સાસરે સીધાવ બેટા સગુણા, કારણ કે પછી તો માથાનો પડ્યો હોત તો આજે હું એને પૂરી શકત, પણ આ તો તારા અને મારા જીવતરનો ખાડો પડ્યો, એને કોણ પૂરે મારા બાળ? કરિયા વરની અંદર તો ગાડા ભરાય ભરાય ને તને કરિયા વર તો કર્યો મારા બાપ, પણ એ કરિયાવર કાચના ટુકડા કાલ સવારે ભાંગીને ભૂકો થઈ જાય હો બેટા. સાચો કરિયાવર તો તારી જનેતા દે શિખામણના સાચા શબ્દો કરિયાવર કહેવાય. સાસરિયાની અંદર કોઈ દીવો વાંઠો દી આવે, કપરો દી આવે મારા બાળ. પિતના ખૂણે બેસી આંસુ પાડજો, પણ પિયર પાછા ના ફરતા હો બેટા સગુણા. પિયર પાછા ના ફરતા. જો કદાચ પિયર પાછા ફરશો તો તમારા બાપની પાઘડીને કલંક લાગે હો મારા બાળ. દીકરીની વેદના તો જે જનેતા આંગણેથી દીકરી વળાઈ હોય ને એ જનેતાને જઈને પૂછો કે દીકરીની વિદાય કેવી દોયલી લાગે. જે આંગણે પાપા પગલી પાડતી દીકરી પલ વારની અંદર પારકી થાય, માવતરનો ખોળો ખૂંદતી હોય અને પલ વારની અંદર પારકાને પોતાના કરતી હોય, એ દીકરીને પૂછો કે વિદાયની વેળા કેવી દોયલી લાગે. અરે વળી બેની અમરે જોને દસુજા, ભાઈ મરે ભવ હારીએ, બેન મરે દસ જાય. વીસીની વેદના તો જે બેનને કરડે હોય ને એ બેનને જઈને પૂછો જો કે વીસીની વેદના કેવી દોયલી લાગે. પણ હવે જે ઉટાણું આવે, હાથમાં થાળીને કંકાવટી લઈને ઊભી હોય, હમણાં મારો વીરો આવે ને હું રાખડી બાંધું, પણ મારી દીકરી સગુણા આ બાંગડી એને નથી ભાઈ, તો રાખડી કોને બાંધવા જાય? પણ જેના જેના બાપણ માધુને મરે મા બતા હારા એને ચરે યદી સોના જોને વાયુ પણ જને સુખે સુખે હા ભરે જોને સાયબી, અને વળી દુખે હા ભરે જોને માનો જણવી. પણ નથી નથી મારે પડે એમાં વડ લાગી સાય રે. હર રવ તો જોવું એ મારા વીરા જોને તારી માં ડાયા દીકરી રે કોમા કોમાની પગલી પારી હાલ્યા રે, તમે સોળે રે હે શણગાર સજી તે હાલ્યા મારા.
માથું ન લે, માથું ન
દીકરી તમારે શું શું જોઈએ માગો મારી લાડકી બેટા, માગો મારી દીકરી.
માતા મારા રે માગો તો બીજું સુરે માગું રે મારા વીરામાં તમે આસુડા ગાવલાવજ મારા. અરે બેટા સગુણા, આ મરુતી એના આરણું નાખતા જાતે તમારા પિયુજી તમારી રાહ જોવે મારા બાળ. તો સાસરે જાતી વ્યાય તમારા હૈયામાં કે તમારા દલડામાં કોઈ જાતની હામ રહી ગઈ હોય બેટા સગુણા, તો તમારી જનનીને સૈયર મારી તમારા દલડાની વાત કરો બેટા, દલડાની વાત કરો મારા બાળ.
આજે દીકરી કહું ને માતા પિતા સાંભળો રે.
હા બેટા,
કરો મારા દિલડાની વાત, કરો મારા રુદિયાની વાત. દીકરી કહું ને માતા પિતા સાંભળો રે.
હા મારા બાળ, અરે એની દર્દની વાત કરો હો બેટા સગુણા.
આજે ત્રણસો ને સાઠ મારું સાસરું રે.
આજે ત્રણસો ને સાઠ ગવ છે તું સાસરું રે.
ત્યાં મારી કોણ લે સંભાળ, ત્યાં મારી કોણ લે સંભાળ. ત્રણસો ને સાઠ મારું સાસરું રે.
હા બા.
ભગવાન પર ભરોસો રાખજે. આજે કાકા રે કુટુંબ મારું કોઈ નથી.
અરે નહીં બેટા સગુણા, આવા રુદન ના કરો મારા બાળ. હરખેથી સાસરે સીધાઓ મારા બાળ.
નથી મારે મામા ને મોસાળ, નથી મારે મામા ને મોસાળ, કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે.
હા મારા બાળ, હું પણ જાણું બેટા સગુણા, પણ તારી માતા પણ લાચાર બની ગઈ છે હો મારા બાળ.
આજે આવે ને મન સાંભળે રે.
અરે નહીં મારા બાળ, આવા રુદન ના કરો બેટા સગુણા. આવા રુદન તમારી જનેતા પણ ના સાંભળી શકે હો.
નથી મારે રાખોડી નાગ નાગ, નથી મારે રાખોડી નાગ નાગ, બળે રોયા આવે ને વીર મન સાંભળે રે.
અરે ના બેટા સગુણા, આ રુદન ના કરો, સુખેથી સાસરે સીધાવો મારા બાપ.
આજે સાસુ રે જેઠાણી નણંદ મેળા બોલશે,
હા બેટા સગુણા,
અને નણંદલ કેસે ભાઈ, સાસુ રે જેઠાણી નણંદલ મેળા રે બોલશે.
અરે નહીં મારા પેટ, આવા રુદન છોડી દો, હરખેથી સાસરે સીધાઓ મારા બાળ.
આજે પર દાનવીરાય મારા જવતલ હોયના,
હા બેટા સગુણા,
નથી મારે જવો તલ હોમ નાગ, નથી મારે જવો તલ હોમ નાગ, પર દાનવીરાય મારા જવો તલ હોયના.
અરે મારા બાળ, આવા રુદન રોડો મારા બાળ, હરખેથી સાસરે સીધાઓ બેટા.
આજે લીલા રે તોરણો મારો માનો,
અરે ના બેટા સગુણા, તું ઠાકર પર ભરોસો રાખ, સો સારા ઓલા થશે.
નથી મારે મળી જાય વીર, નથી મારે મળી જાય વીર, લીલા રે તોરણો મારો માંડો રે.
આવા રુદન છોડી દો મારા બેટ. આવા રુદન તમારી ચરિત્ર પણ ના સાંભળે મારા બા.
આજે તમે રેવળાયા મને સાસર રે,
હા બેટા સગુણા,
રાખશું મૈયરિયાને લાજ, રાખશું પોકણ ગઢની લાજ, તમે રેવળાયા મને સાસર રે.
હા બેટા સગુણા,
આજે દીકરી કહું ને માતા પિતા સાંભળો રે,
હા બેટા, હરખેથી લગ્નની વાત કરો હો મારા બાળ.
કર મારા દિલડાની વાત, કર મારા રુદિયાની વાત, દીકરી કહું ને માતા પિતા સાંભળો રે.
આવા રુદન છોડી દો મારા પેટ, હરખેથી સાસરે સીધા. અરે નહીં મારા બાળ, આવા રુદિયે ના રડો બેટા સગુણા. ગામના પાદરે તમારા પિયુજી તમારી રાહ જોવે. હરખેથી સાસરે સીધાઓ બેટા સગુણા, હરખેથી સાસરે સીધાઓ. અરે સોડ્યા દાદાને છોડીને દિયો રે, સોડી હાલ્યા જનની કેરો સતરે, સગુણા બેની ખવાર પિયરીએ પધાર જોડે. અરે બેના રે, સાસરીએ જાતા જોજો પાપડ ના પીજાય, દીકરી તો પાર પણ કહેવાય. રમતી તો જે ઘરમાં એ ભીતે ભીતરડશે, લાડવી ભીતે ભીતરડશે.
અરે બેટા સગુણા, રુદન છોડો, તમે તમારા સાસરે સીધાવો, હું પઢિયાર રાજાને ભલામણ કરીશ.